Dahod જિલ્લાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ જેવા કે આશા ફેસિલિટર, આશા વર્કર તથા સ્ત્રી આરોગ્ય સેવિકા તરીકે છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી ફરજ બજાવતા હોવા છતાં તેઓને નજીવો પગાર આપી વધુ કામગીરી કરાવવામાં આવે છે, જેથી આવી કર્મચારીઓને પગાર વધારો, લઘુત્તમ વેતન કાયમી કરો તથા ટેકો એપની ઓનલાઈન કામગીરી બંધ કરાવીને કામગીરી પ્રમાણે વેતન આપવા માટે દાહોદ જિલ્લા કલેક્ટર અને દાહોદ વિકાસ અધિકારીને બેનર અને સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના આરોગ્ય વિભાગમાં વિવિધ આરોગ્ય કેન્દ્ર તથા અર્બન હેલ્થ સેન્ટરમાં ફરજ બજાવતા કર્મચારીઓ જેવા કે આશા ફેસિલિટર, આશા વર્કર તથા સ્ત્રી આરોગ્ય સેવિકા તરીકે છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી કામગીરી કરે છે, જેઓને આરોગ્ય વિભાગ સૌથી વધુ કામગીરીને જવાબદારી સોંપાઈ છે અને કર્મચારીઓ નિષ્ઠાપૂર્વક કામગીરી કરે છે, છતાં આવા કર્મચારીઓને ગુજરાત સરકાર દ્વારા નજીવો પગાર ચૂકવીને આજના મોંઘવારીના સમયમાં જેઓનું ઘોર અપમાન કરવામાં આવે છે અને જેઓના કુટુંબનું ભરણપોષણ પણ થતું નથી, જેથી આવા કર્મચારીઓનો પગાર વધારો, લઘુત્તમ વેતન ધારા પ્રમાણે પગાર ચૂકવો કાયમી કરો તથા ટેકો એપની ઓનલાઈન કામગીરી બંધ કરાવવાને કામગીરી પ્રમાણે વેતન ચૂકવવાની માંગણી સાથે સરકારશ્રીને ભલામણ કરવા દાહોદના કલેક્ટર અને વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. માંગણી નંબર એક, જિલ્લા પંચાયત દાહોદ હસ્તકની આરોગ્ય શાખામાં ફરજ બજાવતા આશા વર્કર, આશા ફેસિલિટર અને સ્ત્રી આરોગ્ય સેવિકા બહેનોને હાલમાં ખૂબ જ ઓછા વેતનમાં આરોગ્યને લગતી ક્ષેત્રે કામગીરી કરાવવામાં આવે છે અને તેઓને ખૂબ જ ઓછું વેતન આથી વ્યાખ્યા શ્રમિકની જેમ કામ લેવામાં આવે છે અને બહેનોનું આર્થિક રીતે શોષણ કરવામાં આવે છે. તો આ બહેનોને સરકારશ્રીના વર્ગ ચારના કર્મચારીઓને મળતા પગાર ધોરણમાં સમાવીને કામગીરી કરાવવાની અને પગાર ધોરણ આપવાની માંગણી છે. માંગણી નંબર બે, આરોગ્ય શાખામાં ફરજ બજાવતા બહેનોનો પોતાના વિસ્તારમાં લોકોની આરોગ્ય વિશે સેવા માટે ઘરે ઘરે ફરીને સેવા ફરજ બજાવતા હોય તેઓને વર્ષમાં ચાર જોડી ગણવેશ આપો અને આ ગણવેશને ધોવા માટે માસિક પાંચસો રૂપિયા જુલાઈ ભથ્થું આપવાની માંગણી છે. સરકારશ્રીના વર્ગ ચારના કર્મચારીઓને ગણવેશ તથા ધુલાઈ ભથ્થું આપવામાં આવે છે, જેથી આ માંગણી સ્વીકારવી જોઈએ. માંગણી નંબર ત્રણ, આરોગ્ય શાખામાં ફરજ બજાવતા બહેનોના બાળકો સારું અને ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે દર છ મહિને રૂપિયા પંદર હજાર લેખે વાર્ષિક ત્રીસ હજાર રૂપિયા શિક્ષણ ભથ્થું આપવાની માંગણી છે, જે માંગણી સ્વીકારીને તેઓનો અમલ કરવો. માંગણી નંબર ચાર, ટેકો એપ ઓનલાઈન કામગીરી આશા બહેનોને બંધ કરાવીને મહિનામાં એકવાર મીટિંગમાં બોલાવવા. વારંવાર મીટિંગમાં બોલાવવાથી તેમના કુટુંબની કામગીરીમાં દખલગીરી થાય છે. ગુજરાત સરકાર દ્વારા આવા કર્મચારીઓનું શોષણ અટકાવવા અને અમારી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ આંદોલન કરીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવા ચીમકી આશા ફેસિલિટર અને આશા વર્કર દ્વારા આપવામાં આવ્યો હતો. આ આવેદનપત્રમાં આશા ફેસિલિટર અને આશા વર્કર હજારોની સંખ્યામાં બહેનો હાજર રહીને બેનર સાથે સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો.
અમે દાહોદ જિલ્લાની તમામ આશા વર્કર બહેનો જે જિલ્લા કલેક્ટર ઓફિસ સુધી અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, તો અમારી એક જ સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી આશા બહેનો છેલ્લા દસ પંદર વર્ષથી કામ કરે છે, તો અમને ફિક્સ પગાર આપવામાં નથી આવતો અને જે ઇન્સેન્ટિવ પ્રમાણે અમને પૈસા આપવામાં આવે છે, ઇન્સેન્ટિવ અમારે નથી જોઈતો, અમારે ફિક્સ પગાર જોઈએ અને ફિક્સ પગાર અમને કરો અને આશા વર્કર બહેનોને કાયમી કરો, તે વર્ગ ચારમાં અમને સામેલ કરો. અને આશા વર્કર બહેનો જે અડધી રાતે ચોવીસ કલાક સુધી કામ કરે છે એ નોકરીનો કંઈ સમય નથી અને પાર નથી, છતાં એ ઘરનું કામકાજ છોડીને, બાળકોને છોડીને એ જે આરોગ્યના મૂળ પાયામાં સંકળાયેલી છે, જે જવાબદારી દરેક જવાબદારીમાં સંકળાયેલી છે, તો આશા બહેનોને જે કામને હિતમાં પગાર આપવા મંજૂરી સરકારશ્રી આપી શકે એ જ અમારી વિનંતી છે.
આપનું નામ?
કિશોરી વીણાબેન રસોઈ.
कार्यकर्ता हूँ और हमारे देश में पंद्रह बीस साल से आशा कार्यकर्ता की जॉब कर रही लेडीज़ है और बहुत ही ज़्यादा परेशान है। वो अपने घर के सारे काम छोड़कर आशा में अपना काम, अपना समय ज़्यादा से ज़्यादा आशा कार्यकर्ता अपना समय आरोग्य को देती है, लेकिन फिर भी उनकी कोई सुनवाई नहीं होती है। आशा कार्यकर्ता अपना घर का काम छोड़कर दिन रात मेहनत करती है। उन्हें ऑनलाइन काम भी सौंपा गया, लेकिन उनको ऑनलाइन काम जो सौंपा गया उसका दुख नहीं है, वो कर सकती है, परंतु उसके बदले उसे जो भी पेमेंट होना चाहिए वो नहीं मिलता। हमें फिक्स सैलरी चाहिए, ना तो हम आशा नाम दिया गया, लेकिन ना तो हम सरकारी कर्मचारी में गिने जाते हैं, ना ही कोई मजदूर में गिने जाते हैं, क्योंकि मजदूर को भी हर एक घंटे की सैलरी मिलती है और हम आशा कार्यकर्ता को ना तो घंटे में गिनी जाती है और ना ही हमको सरकारी कर्मचारी गिना जाता है। हम आखिर कौन है? सिर्फ आशा नाम देने से क्या हम एक आशा है? बाकी सबकी तो हम आशा बन गई, पर हमारी आशा में कोई भी नहीं। हमें कभी भी कुछ भी हो सकता है। हम बिल्कुल बुरे से बुरे पेशेंट के साथ, टी बी पेशेंट के साथ, सबके साथ खड़े रहते हैं, उनका हाथ पकड़ के उन्हें सहानुभूति देते हैं कि हम तुम्हारे साथ हैं, पर हमारे साथ कौन है? हमारी ज़िंदगी का क्या भरोसा? क्या हमें कभी कोई बीमारी नहीं हो सकती? क्या हम रास्ते चलते हमारा एक्सीडेंट नहीं हो सकता? हम लोग कितने परेशान हैं, हमारा घर हम कैसे चलाते हैं, इस बात की जानकारी सरकार को होनी चाहिए। और मेरी सरकार से विनती है कि कृपया हम आशा की आशा में खरे उतरे और हमारे हमने जो आवेदन पत्र आज कलेक्टर कचहरी में दिया है और बाकी सभी आशा वर्कर भी देश की इसी में जुड़ी हुई है। अगर हमारी सुनवाई नहीं होगी तो हम हड़ताल करेंगे, क्योंकि हमारी भी आवश्यकता है, हमारी भी ज़रूरत है, हम भी इंसान हैं और हमें भी अपना घर चलाने की अनुमति होनी चाहिए। धन्यवाद।
આપકા નામ?
मेरा नाम साधु ममता बेन शैलेश भाई, झालोद तहसील और दाहोद जिले से।